જય માતાજી. આજે હું ઇન્સ્ટન્ટ પેકેટમાંથી ગુલાબજાંબુ બનાવીશ, તો તેના માટેની સામગ્રી જોઈ લઈએ. ગુલાબજાંબુનું ઇન્સ્ટન્ટ મિક્સ લીધું છે, ચાસણી બનાવવા માટે પાણી, એલચી, કેસર, ખાંડ અને દૂધ. તો આપણે ગુલાબજાંબુ બનાવી લઈશું. તો ચાસણી બનાવવા માટે મેં ખાંડ લીધી છે અને તેમાં પાણી એડ કરીશું. હવે તેને ધીમા ગેસ પર આપણે મિક્સ કરી લઈશું. અને ખાંડ લીધી છે એનાથી ડબલ પાણી લીધું છે. આપણે કોઈ તારની ચાસણી નથી બનાવવાની, એટલે ચાસણી આપણી થાય ત્યાં સુધીમાં આપણે ગુલાબજાંબુ બનાવી લઈએ. લોટને આપણે પહેલાં હાથ વડે મસળી લઈશું. મેં ઇન્સ્ટન્ટ પેકેટમાંથી બનાવ્યા છે. આપણે માવાના પણ સરસ બને છે. ફરી આપણે નેક્સ્ટ રેસીપી આપીશું માવાના ગુલાબજાંબુની. બધો સરસ છૂટો થઈ ગયો છે. હવે તેમાં આપણે દૂધ થોડું થોડું કરીને એડ કરીશું. તો હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરીએ. થોડું થોડું દૂધ એડ કરતા જઈશું અને લોટ બાંધી લઈશું. પાણીમાં પણ બંધાય, પણ દૂધથી બહુ સરસ ટેસ્ટી બને છે. હજી પણ થોડો ડ્રાય લાગે છે, એટલે આપણે થોડું દૂધ એડ કરીશું. અને સરસ. તો હવે જાંબુ માટેનો આપણે લોટ સરસ થઈ ગયો છે. તેને ઢાંકી અને દસ મિનિટ માટે રેસ્ટ આપીએ. ગેસની ફ્લેમ આપણે ચાસણીમાં વધારી દીધી અને આપણી ચાસણી સરસ થઈ ગઈ છે ઉકળીને. હવે તેમાં આપણે એલચી પાવડર એડ કરીશું અને કેસર એડ કરીશું. પછી આપણે પાંચથી દસ મિનિટ માટે તેને ઉકાળીશું.
ગુલાબજાંબુની ચાસણી બનાવવા માટે આપણે જેટલી ખાંડ લીધી હતી એનાથી ડબલ પાણી લીધું અને તેને અડધી કલાક માટે ઉકાળીશું એટલે સરસ થઈ જશે. અને હવે જો કેસરનો કલર પણ પાણીમાં સરસ આવી ગયો છે અને ઇલાયચીની ફ્લેવર પણ. જો તમને ઇલાયચીની ફ્લેવર ના ગમતી હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે ચાસણીનો ગેસ બંધ કરી દઈશું. હવે આપણે ગુલાબજાંબુ વાળવા માટે પહેલાં હથેળી ઘીવાળી કરી લઈશું. અને મીડિયમ સાઈઝનું આવી રીતે સરસ મીડિયમ ગુલાબજાંબુ વાળી લઈશું. એક પણ ક્રેક ના રહે તેવા સરસ ગુલાબજાંબુ વાળી લઈએ. તેવી જ રીતે આપણે બધા ગુલાબજાંબુને વાળી લઈશું. તો હવે આપણા બધા જ ગુલાબજાંબુની ગોળીઓ વળીને તૈયાર થઈ ગઈ છે અને તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે, તો આપણે તેલને ચેક કરી લઈએ. તો ધીમે ધીમે તે ઉપર આવે છે એટલે આપણું તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે બધી જ ગોળીઓ એડ કરીશું અને સ્લો ફ્લેમ પર તરી લઈશું એને. એકદમ ફૂલ ગેસ નથી રાખવાનો, નહીંતર ઉપરથી બ્રાઉન થઈ જશે અને અંદરથી કાચી રહેશે. એટલે એકદમ ધીમા ગેસે તળવાની છે. તો હવે તે ફૂલીને ઉપર આવી ગયા છે, તો તેને આવી રીતે હલાવતા રહીશું એટલે બધી બાજુથી સરસ ચડી જાય અને તળાઈ જાય. આવી રીતે આપણે ચમચો ફેરવીશું એટલે બધી બાજુથી ગોળ ગોળ ફરશે, બધી બાજુથી સરસ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તળી લઈશું. તો હવે આપણા જાંબુ સરસ બ્રાઉન કલરના થઈ ગયા છે, તો તેને તેલમાંથી કાઢી લઈશું. તો હવે તેમાંથી બધું જ તેલ કાઢી લઈશું અને તેને પાંચ મિનિટ માટે ઠંડા થવા દઈશું, ચારથી પાંચ મિનિટ માટે. જો ગરમ ગરમ ચાસણીમાં એડ કરીશું તો તે એકદમ ફાટી અને થઈ જશે એકદમ ભીના ભીના અને ભેગા, એટલે તેને ઠરવા દઈશું થોડાક. ત્યાં સુધીમાં આપણે બીજા ગુલાબજાંબુ તળી લઈએ.
ચાસણી પણ એકદમ આમ સતક હોય પાણી એવી થવા દેવાની અને ગુલાબજાંબુ પણ એકદમ ઠંડાય નહીં અને એકદમ ગરમે નહીં એવા રહેવા દેવાના. જો બહુ ગરમ હશે તો તે ભાંગી જાય એટલે. તો આપણા જાંબુ ઠંડા થઈ ગયા છે અને ચાસણી પણ એકદમ ગરમે નહીં અને ઠંડી નહીં, આમ સહેજ સતક લાગે તેવી છે. ગરમ રાખીશું તો ફતફદી જાય છે એટલે. તો હવે તેમાં આપણે જાંબુ એડ કરીશું. અને તેને એકથી બે કલાક માટે આપણે બધા ચાસણીમાં એડ કરી અને રહેવા દઈશું, એટલે બધા જાંબુમાં ચાસણી પીવાઈ જાય. તો તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.